બાપા ચો ભઠ્ઠી કરી, બાપુ તો દેખાતા નહીં.
બાપુ નહીં દેખાતા નહીં.
હા યાર, બાપુ ચો ભઠ્ઠી કરી હે?
બાપુ નહીં બધી કરતા.
હા, ચો ગાડી હશે કે?
એ હા, ગેડા છે.
હા રે. હા રે.
આઈ ગયા.
અરે બેટા, ભઠ્ઠીનું તો આજ તો ઠેકાણો બધું લાઈન મેલ્યું હોય ને પીવા વાળા ડોટો કાઢી રહ્યા, બોલો માલ છે નહીં યાર.
તો બનાવી દઉં પણ.
અરે બનાવી દઉં પણ અહીંયા હખવારો તો તું આવ્યો નહીં ને યાર.
બરાબર બોલો.
ચા હું થયું?
અરે લેવા વાળા ગાડી મનાલો ને પેલો કે કેટલો ને પાછા કાઢે યાર.
હા, લગાડો તો હરખું લાવ, હું લગાડો લો.
આ તું હરગાવા મળ, બરોબર.
હવ.
અરે કેટલા ગ્રાહકો આવે છે યાર, માલ નીકળતો નીકળતો બધો માલ ખપી જ જાય. હવે આપણે ચાલુ જ રાખવું પડશે હો.
હા ભાઈ, નહીં.
હવ.
ચાલો ભાઈ.
જોજે બેટા, દેવતા આગો રહેજે હો. અને બેટા કોઈ પૂછે ને કઈ ઘર આવ્યું તો એવું કહેવું નહીં હો.
સારું.
હા, નકાતા તો સાદા દેશમાં પોલીસ આવે ને તો તમને પૂછે, છોકરોને જ પૂછે.
જુઓ તો ઉતરણ બુતરણ આ પતંગો પતંગો લઈ આલો.
અરે પેલા ગબ્બરભાઈના તો ફોન ઉપર ઉપર સાથે ફોન આવે.
માં નહીં બતાવને લઈ
હા, કાઢ્યો કે ના કાઢ્યો, કાઢ્યો કે ના કાઢ્યો એમ કરે છે, બોલો. અને મારા વેચતા તો બધું સામાન લાઈન મેળ્યો યાર, પણ બધું ચાલુ કરી યાર.
આ ઉતરણ નજીક. લ્યો મીકો જલ્દી હેડો લગાડીએ.
ભાઈ ભાઈ બહુ ના હાર જાય હો.
હમ. બે જાઓ આપણે હેડ એક કોર.
બે જા બેટા, હવે આપણે ગોઠવીએ હો ને.
સારું.
સારું.
ના જતો તો પણ હારું આજે જ મોડું થયું છે. ગબ્બરભાઈ રસ્તામાં જ છે, આવશે યાર.
હા તો જલ્દી બનાવી દો હેડો માલ.
ના ના, એમ તો આ પડ્યો છે ને, હું અમે હાલ દઈશું એમને, બરોબર.
વાંધો નહીં.
બહેણી આપણે ભરેલી જ છે, જોઈ લે, ફૂલ ભરેલી છે ને.
ઓ હજુ તો અડધી આખી.
હા, વાંધો નહીં, આ ઠેકોણું નહીં પડે તો આ માલ તો વપરાઈ જશે ને.
હવ.
બસ તાર. અને જો રસ્તામાં તઈ બે જણા તો જઈને બેહો છો એટલે કારણ કે અહીંયા મજા નહીં નહીં તૂટા બૂટા તો ભરી જાઓ તમે, બરોબર.
હવ. હારું હેડો બાપુ, અમે જઈએ તો આ ઘર બે કોમો તો બૂમ પાડો.
હા, વાઘારામાં તમે તાર હો. હા, એ તો હું બોલાવું.
આજ તો ખાતર નાખી દેવું. આજ તો ખાતર બાતર નખાઈ જાય. આમ મૂકીએ કે શું કરે? આમ મૂકી.
તો ગબ્બરભાઈ ચો જઈને આયા?
અરે આ ખાતર નાખવા જાઉં હું.
ચો ગાડ
હવે નાખી દઉં પેલું પોદળી પોદળી વાયુ હતી.
ચો વરી તારે જમીન હ
તા એમને એમ લઈને હાલ્યા હે ખાતર.
ચો વાયુ તી એ પોતરી
અરે વાયુ નદી.
આ પીવાનો બંધ કર્યો પછી તો પાછા વાવેતર ચાલુ કર્યું.
હા, તો ચાલુ કરવું પડે ને.
કોઈનું ઉઠાય તો નહીં લાયા પછી?
ના ના, હારે જોઈએ હવે આટલું હોય બીજું કૂટે પણ ચોક મેળ પડી જાય તો વળી આવું શીખીને લઈને હેડીએ.
હા, કોઈની ચોરી ના કરતા પાછા.
ના ના, ચોરી ના કરે, હમણાં બંધ. હા, આપણે પીવાનું. આ તો ભાઈ બંધ પાછું ખેતરમાં યાર કે આજ તો આવજો કે, એટલે હું કહું
એટલે હેડો, મારે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા જવું.
હા, એ પાછા ના જમતા થઈ ગયા.
એટલે આ બધું ખેતરનું કામકાજ, બાજરી ને એવું બધું વાવેતર કરવું હોય તે બધું સાફ સફાઈ કામ ચાલુ હ.
હા,
પછી
તે કોઈ કોમ જ કહેજો, આપણે આવી જઈશું.
મને સાદા મોણા હોય તો જ ગમે.
તે આપણે બંધ કરી દીધો, દારૂ નહીં પીતા.
હા, પીતા ના હોય તમ તાર કાલથી આવી જજો.
ના, તે આ શું વાંધો નહીં.
હા.
આ તો વળી કહું હું જતો આવું, ખાતર નાખતો આવું કહું. ઓ આમાં ભાઈ બંધ પા હા હમણાં ભેગા થયા નહીં.
હમ હમ
એમને કોક ધંધો કર્યો, મને તો કહ્યું નહીં, ધંધો ચાલુ કર્યો.
કોનો ધંધો ચાલુ કર્યો?
શી ખબર હવે, આ તો જવું ત્યાં ખબર પડે.
તમે એક વાર જતા જ નહીં તમે?
કે હમણાં નહીં ગયો, પણ આ તો એથી નીકળ્યો તો આ તો આટો મારતો જઉં.
હમ. હા, તો તમે જતા હો, મારે જમવાનું પછી મોડું થશે.
એ હાર હાર.
તાર કાકો તો મારા હારા હજુ આયા નહીં યાર.
તો ભલે હારા.
તું તો 10મા 12મા આવ્યો તો કોઈ પતો જ નહીં, ખબર લેવાય નહીં આવતો. જબ્બર કહેવાય તાર કાકા તો હો.
પી પીને ફૂલી ગયા હે.
અરે પણ ખબર તો કાઢી પડે એમ પોતાના છોકરાની તો એટલી ના ખબર પડે. અને જબ્બર કહેવાય યાર હો, આવો માણસ મેં પહેલી વખત જોયો.
મેં પહેલી વખત જોયું મારા કાકાને.
પણ છોકરાની તો ખબર કાઢવી પડે કે નહીં? હો મુખી,
હા, આમ
અલે ચો ડેરેજીભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતા. અરે આ છોકરાને લાવ્યો તારને એને કાકો હો ને અહીં આયા જ નહીં, ખબર કાઢવા જોવાય નહીં આયા યાર.
એવું છે?
2 વર્ષ 10મા 12મા આવ્યો પણ આ છોકરાની ખબર નહીં કાઢી, બોલો.
તીન કાકો તો વચ્ચે કોકનું કોથરું બાસકું જેવું હતું, કોક ખાતર ખાતર કરતા હતા એવું લઈને મળ્યા,
કે છે?
એટલે મારે ચે બાદ ગયો.
અને કે મારા ભાઈબંધ જોડે જવું હિમ કહીને મને સટક્યા.
અરે આ પણ બહુ પીતો હતો ને તો એને હું મારા ઘેર લાવી દીધો હતો.
તે પા વચ્ચે મળ્યા તોય મને કીધું પીવાનું બંધ કરી દીધું મુખી, અને કે કોઈ કામકાજ હોય તો મને બોલાવજો પા.
વાસ્કુ કોઈનું ઉઠાવ્યું જ નહીં ને પછી,
હું એ જ કહેતો હતો.
એ મારા કાકાને તો છે ને તાન તો હું ભિખારી ગયો થતો હતો. આ બાલના બાલ બધા ભૂંડ જેવા થઈ ગયા હતા. અને અત્યારે જો ખાલી એટી કેટી ફરાવે ને માર બાપા.
હા, પણ બેટા બાપ એ બાપ,
કારણ કે યાર છોકરાને ભણાવવો તો પડે ને.
એટી કેટી તો
અને અત્યારે બાસ્કો ઉઠાવતો ને નહીં હોય તો પછી કોઈનું ઉઠાવ્યું ના હોય.
હા તે ચેક કરી જોજો.
એ તો ચોરી બહુ કરતા હતા.
ના. હા હા, તો આજે હેડ ને તપાસ કરીએ હવે આપણે બે જણા.
તા બહુ ચોરી કરતા,
તો તાર કાકાને તો આજ તો ખોરી કાઢી હો ગમે.
બહુ માર ખાતા હતા અને પીતા હતા બહુ.
ના ના, ખોરી કાઢીએ આજે, ખોરી કાઢીએ આપણે.
તમને ખબર જ છે, તમે મારેલા એટલે.
1000 રૂપિયાનું સેટિંગ કરું, કોથળી લાવી દઉં તો ભાઈ બંધનું વતું જ કરી નાખવું પડશે. આ મારા આના ખાતર તો લાવી મેલ્યું ને, આ આપણો કોમ થઈ જનારું, પણ દેખાતો નહીં આવે તો. હા, આવો દેખાતો નહીં તો. ભાઈબંધ, ઓ ધંધો ચાલુ કર્યો તો જોવા જવું એ લાગે ચોક પેલા ખૂણામાં કોક કરે લાગે એવું છે. પાછો પેલો તપાસ કરી પછી આવું પાછો ખબર પડે ને. તો ખરું જઈ આવવા દે આવવાનું. કરતો છે આવું. હા, લે દોલુબા, અલે તો ખૂણા મું કરો?
અરે આવો તો ખરા.
અરે હાલો આવું ખૂણામાં ખૂણા શું કરો ભાઈ? હા હા, ઘઉં વાળા ખૂણા શું કરો? લે
ના ગબ્બરભાઈ, આવો તો ખરા યાર. આપણે ચાલુ નહીં કર્યું હમણાં, ખબર નહીં તમને?
હા, દોલુભાઈ તો કોક ગબું કર્યું.
અરે હમણાં નવા જૂની ચાલુ કર્યું છે.
હો, આપણે તો ખરું ત્યાં ધંધો ચાલુ કરે કોક.
આ બધો સામાન લાવી મેલ્યો જોવા.
યાર તો તમે ભાઈ બંધ થઈ આ બધું ચમું કર્યું હાલુબા?
અરે તમને ખબર, અરે અત્યારે કોઈ ધંધો જ નહીં, ખેતી ચાલે ના ચાલે, આપડે ઘરાકી ચાલુ જ રહે અમે.
પણ આ ના કરાય, એમ તો હમણાં બંધ કરી નાખ્યું આપણે તો.
એવું?
મને નથી ખબર, નકર હું આવત જ નહીં.
અરે યાર આવે હો તો યાર થોડું ચાખતા જાઓ યાર.
ના, આપણે બંધ કરી નાખીએ ને હમણાં.
અરે બંધ તો હવે એકાદમ બંધ ના કરા, થોડું થોડું ચાલુ રાખવું પડે.
હા ભાઈ બંધ, આ તો તું તો યાર મને કે આપણે બે તો ચી વાત હતી કે બંધ કરી નાખ્યું, પાછું તું તો મારા સોના મોના ધંધા ચાલુ કરી દીધા.
અરે આ વેરાની સોગન બંધ કરી નાખે તો પણ શું કરું, કીધું હવે નવરો બેસી રહ્યો.
તા હા હા,
તા કીધું આ તો ધંધો કરું યાર, બરોબર.
એવું કર્યું.
હવે આવ્યો.
આ ધંધો ના કહેવાય, આ નુકસાન કહેવાય. આ બધું બંધ કરો, દારૂ ના હારું.
અરે આ તો આપણો હાથ છૂટો રે, બહુ ગાળતા નહીં. આ તો થોડી બે ત્રણ ઘરાક હાથવી છે
ના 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 ના, આ બધું
એ બાપા,
અને આજ તમે આવી ગયા.
ખોટું પડે.
અરે બેહો બેહો, ઘૂંટો મારી લો યાર.
આ કોણ હે? આ કોણ હે બાપા?
આ કોણ આ બાબા?
હા બેટા, અરે આપણો ભાઈબંધ છે,
આ કોણ હે?
અરે આ ત્યાણિયા
શું કે?
આજ આવી ગયા છે આ બાજુ ફરવા.
ત્યાણિયા
હા.
હવે બાબા.
એમ કરો તમે મોટો માલ લે ને, કોઈને ખબર ના પડે યાર.
લે, ના લા યાર, મારે નહીં પીવો.
અરે અરે ભાઈબંધના ઘેર પહેલી વાર આવ્યા છો તમે ખેતરમાં, ગોટો માર લ્યો.
અરે હું પીએ તાર ઘણા શોખન ખાધી અને ત્યાં લોચા પડશે પછી યાર. તું મરી જાય તો પછી મારે લોડીઓ નહીં થાય.
અરે હવે કોણ જીવવાના હે, તો વિધાતાના લેખ પર લખ્યું છે એમ થશે. તું તાર હું લે ઘૂંટો માર લેવો, આમાં આપણે પૈસા આલવાના નહીં તારે.
એ બધા લોચા જ માર.
હે ભાઈ બનશું.
ના ભાઈ બનવા તો શું પૈસા લેવાના? હા, પણ ના પીવાય એમ.
અલે માલ્યાને ગુંટો આવી ગયો, કોને ખબર પડવાની, કોણ ખબર ના પડે.
ના ના ના, પા હું પીવા બધું બગડશે, બધો લોચા પડી જશે.
હા હું વળી
પીવે તો હવે અમુક બધું તંત્ર બગડી જાય.
અલ્યા પછી દેખા જાયગા.
હા, આ તો હવે જેમ એમ બરોબર.
હા હાલો ને.
ના ના, લે તમે મારતા હો તો હું તો મને એકલા ને યાર કંટાળો આવે ભાઈ.
અરે અમે તો શું કે તારે જમવા બેસીએ ને,
ના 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 ભાઈ બંધ, જો તારે મારવું હોય તો આપણે.
અમે તો જમવા બેસીએ ને તાન ગુંટો માર લઈએ, બાકી આ રીતે
ના ના, તું પેલા એક ઘૂંટો માર પછી હું મારું.
અલ્યા હું ખરું તું માર લે.
તું તારો માલ પેલા માર, તું કોક ઘરે ખવડાવી દઉં તો મારા આના.
હા તો ચાલ, તને વિશ્વાસ નહીં, ગુંટો માર લો બરાબર.
હા, તું ઘૂંટો માર. હા હા હા, મારા આ તું મારા આના ચાલુ ચાલુ કર્યું લે, મને તો ખબર જ નહીં.
અરે બહુ કડક યાર, મિલાય નહીં. આજે ભાઈબંધના લીધે હું તો ગુંટો ચાખ્યો ને કે નહીં પીતો. લે
અરે આ મારે તો 2-3 મહિના થઈ ગયા પીધે.
લે માલ લે માલ લે, બહુ કડક માલ છે કે મિલાવો તારે.
જોઈએ હવે ઉભરે ને ચેક કરી જોવું તા
અરે મારે લે ને ફેંક. અરે મારે લેવાનો ચેક શું કરવાનો બમ બમ.
ખરેખર.
હા ખરેખર આ વેરાની શોખના આપણો માલ એટલે તો.
હા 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 હા, ના હોય ના રેલા છોડ દેજો.
અરે હા નારિયેળના સોરિયા જેવો.
મારા તું તા જોવું હવે તારું જેક તો 2 મહિના પીધું કોઈ ખબર પડે તારું આ બનશે
હા અલે આ દોલું ભાવનું આટલા કોઈ નામ ના દે, ખાલી તું નામ પૂછીને ના કરું ને એટલે વાર્તા પતી જાય.
એવું. હા, ના ના,
હા શિવ.
તો ખરેખર આ એટલે શાનું કાઢી તું એ પાહું તું રોયણા બોયણા નહીં લાવ્યો ને?
અરે આ અત્યારે ટાઈમ વગર આ તો મર્યાનું મર્યાનું. હા
મારી તું પીવા તો એ લાય બરવા.
અરે લાય ના બર, એ કોઈ રોગ ના કરે, શરીરમાં રોગ હોય તો નીકળી જાય નહીં. આ લાટા ફાટા ના હોય આપણી જોડે. ફરી હમ.
મારું તા
અરે મારી લે યાર,
તારા હમ
લે કેટલી પણ હમ ખાય તું માર લે હે.
લે તમાર.
ના દોલુભાના તો તું પહેલી વાર આવ્યો છું અને યાર એમણે પીવડાવું.
હા, શું કરે છે તું તો કેમ કડક લડક કરતો તું, મારે તો પોણી જેવું નીકળ્યું.
અરે આટલો બધો તેજ હતો તો તને ફોન જેવો લાગ્યો?
ના લે તારું
અરે લાય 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 લાય, આ બોટલ લઈ આવ.
હવે મને જો મારી આદત છે પીવું તો હું થોડું ના પીવું, મને પીવા જોઈએ
હા હા અરે તારા આજની તારીખમાં મારી જોડે આવ્યો છું ને, તું તાર પી કાઢ, લાય લાય ગ્લાસ ભરી
પણ લોચા પડી જશે તો
પીવો એટલે પી કાઢો, ફરી ના પીતા પણ હો.
જો મારે પીવા બેહું વધારે જોઈએ ભાઈ બંધ પીવા.
હા લે ગબ્બર, આ એમ મને ભાઈ બંધ ના થાય એટલે મોજ બની જાય. હા અને ફરી પીવાનું નહીં આપણે પછી તમારે. હા
આ તો હવે આ તો પીધું એટલે હોઈ જવું પડશે હવે,
ઊંઘી જવાનું ઘેર જઈને.
આપણું કોઈ કકડાટ ના હોય.
અરે કકરાટ કરવાનો નહીં, આ ગ્લાસ મારો એટલે ઘેર જઈને તમે તારે ઊંઘી જાઓ બરાબર. અરે આ તો બે ત્રણ ઘરાગા તે સાચું છું, આપણે કઈ એટલો બધો ધંધો નહીં કરતા.
કોક આવતા એવું લાગે.
કોઈ ઘરાક છે યાર.
તમારે તો આવો ઘરા.
અરે બે ત્રણ ઘરાક હાથ મેં લેતા આવે છે, બરોબર?
તો મારો લુગડો ના બગડે.
ના ના, બરોબર છે. પછી તો જ્યારે
આ તું એ આ બધા ધોરમ બધા ચોઈ નથી કરું લે નવા નવા.
અરે તને ખબર નહીં, આ ચાલુ કર્યું ને એટલે વાહ, આપણા આવક ચાલુ થઈ ગઈ.
મારે તો હાલું ઘર ટાઈટ ને ટાઈટ જ રહ્યા હતા તો.
હા, હવે આની પર તો લોકો ધાબા તોણી બધા છે, આપણે આ કપડાં ના લવાય લે.
હા, તું તો લાય ને, વાંધો નહીં.
હા, શું યાર, હવે વટથી જીવવાનું યાર.
લે દોલુબા, શું કરો છો?
હા, આવો આવો. અરે જો
હા,
આયો મારો દુશ્મન આવ્યો.
કાકા જો ખાલી એટીટ્યુડ થઈને આવ્યો ને,
અલ્યા તાર કાકો એ બેસી રહ્યો અને આ બધું શું કર્યું?
આ બધા સારા નાટક, આ
હા,
અરે આ તો ટબરું ટબરું ચાલુ કર્યું, એક બે ત્રણ ગ્રાહક હાથ એને આપણું હેડ.
બોટલા ને બોટલા
અલ્યા ભોન છે દોલુબા.
બોલો બોલો.
અલ્યા આમાં તો રજવાડો જતો રહ્યો અને પાછું ટબરું ટબરું ચાલુ કર્યું.
એ
તા બધું બંધ કરી દે હેડો.
આ ભાઈ બંધ ને બધું એવું નહીં કહેવાનું,
અરે ભાઈ
કહું એવું ના કહેવાય. મારા ભાઈ બંધ છે, જે કર્યું એ નહીં એને આપણે શું લેવાના?
અલ્યા ભાઈ બંધ એટલે આવું કરવાનું? આ તમે બંધ કર્યો, અમને ચાલુ કર્યું,
આપણે બંધ કરી દીધો પૂછો મેં.
અરે આ તો બંધ કરેલો જ છે, પણ બહુ દિવસે આયા એવા એટલે મેં કીધું ચલો મોજ કરી લો આજે આપણા તરફથી.
હા, એટલે તમે પાંચ છ બધા હું કે કે કરો યાર મારું
એ તો કે બંધ કરી દીધો.
બંધ જ કરી નાખ્યો છે.
નહીં, મને જવા દે. હવે
તમે યાર
જાઓ તમે એકલા જતો.
ના કૂટ કર કરશો.
ખોટું બદનામ કરો હો યાર. અને તમે આ બધું ધતેંગ બંધ કરો. આમાં તો લોકોએ જમીન વીઘો નહીં મેલી.
અને આ વેરાની સોગન બંધ, આપણે તો ગાળતાય નહીં કે આપણે એની ઊંઘી લેતા, પણ આ તો એમ થાય કે ચલો ટાઈમ પાસ ને બે ત્રણ ગ્રાહક હતો.
અરે ટાઈમ પાસ કરવાનો આવો ધંધો હોતો હોય છે.
આ શું, આ તો થોડું ઘણું હેડ આપણે,
અને આમાં તો વીઘો હોય ને એ જતું રહે છે કશું.
તા તમારી જેવાને લીધે તો આજ લોકોના ઘર બદલામ થાય.
અને અમે ઓમ માગવા ફરશે, અમે લાઈન 10 10 લાઈન તમારે માગવું પડશે પછી.
પણ આપણે આ તો પીવડાવવાનું, આપણે પોતે
આ તમારા લીધે ના
પાછળ એકના એક છોકરા હોય એટલે આ લાઈન છોકરોને ના બતાવાય
પીવાનું નહીં.
તા બંધ કરી
ભૂલમય, ખબર પડી?
ના ના, આ તો
દેજે હવે.
હં,
રાગે રાગે બંધ કરી દઈશું એટલું શું
આ છોકરાને લઈ ગયા પછી 12મામાં આવ્યો.
એમ
હા,
હા,
હવે સુધરી ગયો છોકરો લે.
અને મારે તમે વળી
સુધરી જ જણા જો ખાલી બાલ ને બાલ.
એ બંધ જ કરે હોલે આ તારા ડોહાએ, પણ એ તો આજ આવી ગયો તો અહીંયા એટલે ગુંઠો
કે હું બંધ કરાય ને?
એ રોજ આવશે, રોજ આવશે.
માર્યો. અરે ના ના, પણ આપણે બંધ કરી દેવાનો.
એટલે બંધ શું, આ ધંધો જ ના કરાતા કે તે જણ કે બંધ કરાવું કે આ પાછું તમે લઈ મંડ્યા પોતે.
હા વળી તા
હા,
આ તો બંધ જ કરી દેવાનો, ખાલી બે ત્રણ ઘરાક હાથવી આપણે.
એટલે આમાં તો પાછળ પરિવારનું જોવું પડે.
જોવું પડે યાર, તમારા લીધે લોકોના ભરવું પડે, બરબાદ થઈ જાય.
બરબાદ કેટલા થાય આમાં તો.
ના ના ના, કશો નહીં, એ તો હવે પછી તો નહીં આવે, ના પાડી આ તો.
ના પણ તમે બંધ કરી દેજો ને કે તમારા ટોટે મારા જેવું ભાગશે.
તા
હવે ખબર પડી? અને હું તો
મારે વાળા નહીં મળે કોઈ.
ના ના, બંધ જ કરી દેવાનો.
મારે તો બહુ બહુ હાર્ડ યાર અમારે.
ના ના, બરોબર.
હા, અને હવે પછી આ ખેતરમાં જોયું ને તો મારા જેવું કોઈ ખરાબ નહીં.
આ બંધ કરી દેજો તો તેમ તાર.
લેડો આપણે બંધ કરી દેજો હો,
હેલો.
હા, એ તો તમતાર
નકર જો આફર બીજી વખત આવશે તો બધું ભાગી ગાલશું.
આ તારા ડોહાના નિકોર આવવા દેવાનો જ નહીં લ્યા.
હા, જો આ છોકરો કેટલો હોશિયાર થઈ ગયો.
આરા ભોળાને હું લ્યા લઈને આવું અહીં કણ મારા ધંધાની માં પૈણા. હા, આ તારા ભોળાને લઈને નિકોર આવવાનું જ નહીં.
આના નાટક કરો.
એ તો અમે તો આવશું.
આના દિવસ તો અહીં ધંધા કરે. આવા બનો તો નજરે નહીં ગમતા. બોલો.
મારા નહીં
હું ઉઠાવવું પડશે લાગે. આટલું થાય એવું હોય. બહુ ઊંચું લે આવું તો. ઊંચું બહુ થતું નહીં. તે હેરું ઉપર હેરી લો. હેરી. થતું નહીં, ઊંચું જ નહીં ને હારું. ને કરવા દે આવું તો કે તો જે કરવું હે જો હેરી જ ના હોય ને. મારા શું અડધું વેચી મારે અને અડધું મૂકી દે, રોકડી થઈ જાય.
હા,
લેડો તો આપણે હવે આપણા ઘેર જઈએ.
અરે આ દોલુબા, અલ્યા પેલા કોથરી ઉઠાઈ દો. તમારું ખાધું ને તમારું પીધું ને જો તમારી થેલી ઉઠાઈ ને જો
અરે આ મારા આ ગબ્બરભાઈ આવું કરવાનું યાર તો જાય ભાઈ.
એ ઉઠાઈ થેલી.
ઉઠાઈ ઠેલી જો,
જો આ ખાય તો ખોદ, અત્યારે તો ભરોસો જ નહીં.
તારે તાર ભરોસો ના રખાય.
ખાય તો ખોદ. આ તો મારા જબ્બર માણસ જે થાળીમાં ખાય ને એ થાળીમાં જ થૂંકવાનું.
હા
અત્યારે લોકોની હેબિટ જ પડી ગઈ.
જો જો આ ઠરતો નહીં ટોગો ઠરી જા.
બસ
હા
જે થાળીમાં ખાય એમ જ ગરફા પાડવાના, બસ કોઈ ધંધો જ નહીં.
અલ્યા ગબ્બરભાઈ,
જો છે ને.
એ
અલ્યા તમે તો આ બની તો જ્યાં જ્યાં, પણ તમે તો આ તો થેલી, આ થેલી શું કરવા લઈને હેડ્યા છો?
હા,
હા, થેલી લઈને કેમ ના થયા?
કોણ લે?
અરે આ ભાઈબંધને તો આવું કરવાનું.
બગલા પગ જેવો થઈને આવ્યો ને.
જો નહીં કહેતા કે પેલી કહેવત છે ને,
અરે આ બગલાનો પોક થઈને આવ્યો, પણ ગોડા આ થેલી લઈને ના જવા. આ તો ખાતરની થેલી છે,
પેલી કહેવત નહીં કે
કોણે
આ ખાતરની થેલી આપણી છે.
આ? મારી કોઈ તો કે તારી
કૂતરાની પૂંછડી વાકી એ વાકી ના, ગમે એટલી 6 મહિના ભૂઈમાં ગાલો ને તો એ તો સીધી ના થાય. એની એ ટેવ પડી ગઈ જો.
અરે આ તો ભાઈબંધ જોણે કીધું હારો આજ આવ્યો હોય કે મને કે ઘૂંટો આલો તે આલે, બરોબર.
અરે પણ તમારી ટેવ જ ખોટી છે. ભાઈબંધ ભાઈબંધ કરી પથારી તમારી જ ફેરવી ને. હા,
મારી અરે ઠેલી કોને મારી?
અરે પી ગયો એટલે કે મારી જ ગયો ના, આ તો બેન ખાતર નાખવાની લાવ્યો. ભાઈ બંધ થઈને મારા ગયો. ઉભો થાય હેડ.
અરે તારું વજન કરીને મેલ્યું મારું યાર મારી.
અરે ભાઈ હવે તું વધારે પી ગયો હું, બની ગયો હું.
આ દોલું પા તમે જમો આમ કરો. અલ્યા
દોલો ભાઈ શું લે પીવડાવે?
ગબ્બર ભાઈ આવું ના થાય, આ ખાતરની થેલી લઈને ના જાય, ભાઈ બંને તો અહીં ઉઠાવાય નહીં.
પીવડાયો મારા ભાઈ બને એમ પાહો હતા, મને એમ કે નહીં લઈને જવા.
હા હા, અરે તું મારું પીધું ને પાછું મારું તો લઈને હેડ્યો તું. હા
તારું થોડું મારું ભાઈ બન.
અરે આ પેનથી ખસેડીને લઈને આવેલો તારું થઈ ગયું લ્યા.
અલ્યા પણ તમે પીવડાવો શું લેવા?
અરે હું લઈને આવ્યો તો
ના કે આ છોકરો જો 2 વર્ષ થયો, 10મામાંથી 12મામાં આવ્યો, હજુ ખબર નહીં કાઢી.
હાલે તો
તા હું 13મામાં આવ્યો.
લ્યો, આ 13મામાં આવ્યો તો થેલી ઉઠાવવાનું શીખ્યું.
હા, હવે આ ચોરીઓ કરવાની ચાલુ કરી, હવે ઓને સુધારવા.
એટલે કીધું તો ખરું, જો સાચી વાત કીધી ને મેં. બહુ વાર ખાધા હતા.
હવે ભાઈ આજ પછી તું મારી જોડે ના આવતો, મારું નામ બદનામ થાય છે. આ જો આ પીવરાનું ફરી મને જો આ તું ઠેલી લઈને હેડે હે બધા હે,
ના
તું ઠેલી એક કરે મેલ, હું તને રસ્તો બતાવું હેડે.
લેડા કાકા આપણે બાબા લેડા બાબા રોજ નાટક.
અરે મારા હારો આ તો ખરો હાલે. આ પી ગયો તો આ થેલી કેમ રીતે હેડાય હે? હે
અલ્યા
અરે મારા હારો ખરો હે, આ તો બરોબર બની ગયો છે.
ના ખુલે પીવડાવો હો.
અરે નહીં બધા નહીં પીવરાવું, પણ આજ આવી ગયો તો એટલે પી કાઢ્યો એને, શું કરે?
અલ્યા ના પીવડાય, બંધ કરે તો પરવાની.
લે
ભાઈ
હું અત્યારે કોલેજ ભણું.
ચાલ ચાલ, એમ કર એમ કર, તું અહીંયા ઊંઘી જા. હા
ખાતર નાખવાનું મારો
અરે ખાતર નાખવાનું તો બીજી લાવીશું, મારે કાલે નાખવાનું ખાતર ને તું તો લઈ હાડ્યો. હા
મારી શું આ મારી.
અલ્યા તારે નહીં ભૂંડો મારી હે, તું આ ઢહણીને લઈને હાડ્યો.
હા ભાઈ, હું વાર લોહી પીવા આવ્યો છું.
તારે જોતું છે ને તો બીજી થેલી લઈ આવીશું, કેન્સર ના લે, તાર પાણી વાળવાનું થાય એટલે બરોબર. લે
મર હું મર જા ને મર.
અલ્યા આ એ તો પી ગયો એટલે એકનો બે માનતો નહીં યાર.
કશું નહીં, હાલો ને બૈરામ બે કશું આ રે પરવણું જો હજુ.
તું જાણે યાર,
અલ્યા ભાઈ બંને યાર તો મારે યાર. અલ્યા તું જપ
એટલે હમણાં મેલે હમણાં બુદ્ધિ હાથ કાઢ નાખે તારો.
આના
તું જાણે ઠાઠડી
તાર વાળે બે બુદ્ધન ફૂલ્યો હે.
આ કોમ કરું હું હજાર રખાડ તું તારે.
આ ચોરી કરેલો માલા
આ રખડતો
તો આ
આ 13મામાં આવ્યું કરી દીધું પાહુ
નહીં,
તું તો
કોલેજ ભણવું અત્યારે.
આવ્યું આનું.
તમે તો ગરીબ દીધું તો મને આ એટી
કોલેજમાં આવ્યો.
પી જાય પણ હારો ચોરીઓ કરવા મળ્યો.
કેટી ફરું તો મારા બાપાને લીધે.
આ તો મારો પીધો ને પાછું મારી કોથળી લઈને હેડ્યો. બોલ શું કરવાનું?
કાંઈ તો ખાય એનું જ ગોધન તા ભાઈ, એના મિલ દે તું.
ભાઈબંધ,
બોલ. યાર હું તને તારી ઠેલી આલું, તારી ઠેલી છે ને તું તો મારી લઈને નાઠે હું યાર. લે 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 તારી.
લે હે ને, પાર આવે જલ્દી જા.
લઈ જા, લઈ જઈએ.
અલે પણ તારી તો લેતો જા, તારી લેતો જા. હેડ હેડ બતાવું.
તું મારી લેતો જામ બગા,
લેતો જા ને.
હા અલે જો
કમ આવું લોહી પીવા આવા?
લેતો આય ને, લેતો આય
આ બધા
બે હા ને, મને તો થાક લાગી.
ભાઈ.
મદારી જેવા વે કરીને આયા બે જણા, શિખર તો અહીં હાથ પકડવા આયા.
એ મદારી ની ક્યાં ગરીબ.
આ પાવો હોય તમારો.
હારો આ ગબ્બર ના તો કોદાનો ખેતરના શેઢે આવવા ના દેવાય હો. હવે હા લે ભાઈ,
આમાં તો ખોટી આવા કહેવાય ના દેવાય. આ તો
એ
લે પકડ
પનોતી.
અમે તો આ ભિખારી એમ ક્યાં નહીં દેતા.
અલે આખા ગોમની પનોતી છે આ તો,
લે. આ મારી હારી
આ હે અરે આ તો ચોરી કરેલું હે.
આખા ગોમની પનોતી છે.
હવે તો પૈસા મહેરબાની કરીને પધાર ને
જા
આ મારા હારો પી જાય ને એટલે મને બોલવાનું ભોન રહેતું નહીં, હારો ભોન ભૂલી જાય બધું.
દોલ્યા દોલ્યા, તું મારો આવો ના પડે કે મજા નહીં આવે. આ તો તું યાર,
અલ્યા ગબ્બર, મેં તને હારો માણસ જાય ભાઈબંધ જેવો ને આ તો હારો મને
તું મારા જોડે ગદ્દારી કરી દોલું.
અલે
તું મારું કોથરું બદલી દીધું, તારા ખાતરમાં જીવાતો હતો ને.
અલ્યા તારી આપી હવે તું હેડ તો થા, નીકળી જાય ને, નીકળી જાય.
હા, તો હું જય મૂકવાની જરૂર નહીં દોલું.
હા નીકળી જાય
હા, નોમ દોલું મારા હારું. હા,
હેડ હવે ઘેર જઈને શાંતિથી ઊંઘી જજે નીકળ હે.
ના દોલ્યા તારી
હવે ખાતર કોને આલી ના દે તો પાહો વેચા તો ખેતરમાં નાખજે.
ના મારું લે.
માતાજી મિત્રો, આપણે જે વિડીયો બનાવીએ મનોરંજન માટે બનાવીએ, તો કોઈને ખોટું લગાડવું નહીં અને દારૂ બારૂ પીવો નહીં. આ તો એક મનોરંજન માટે બનાવેલું હોય, બરોબર? તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો બજરંગ બલી કે.
જે.
તો મળીએ આપણે બીજા વિડીયોમાં,
અને આ દારૂ બારૂ ગાળવો નહીં કોદાળ, મજૂરી કરવી પડશે પાડવો, બાકી દારૂ ગાળીને કમાવું નહીં કોદાળ,
હા હા.
બરોબર? તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલ નવા હોય તો.
નકર કેટલાય છોકરા બગડે.
આપણે મળીએ બીજા વિડીયોમાં.